રતનપોર ગામની સીમમાં આવેલા અમરસિલિકા પ્લાટની પાછળની બાવળની ઝાડીઓમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમે છે, જેના આધારે પોલીસે દરોડા પડતા ચાર જુગારીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપાઈ ગયા.
રાજપારડી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ગોહિલના સૂચનાના આધારે પોલીસ કર્મીઓએ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી મળી હતી કે રતનપોર ગામની સીમમાં આવેલા અમરશિલિકા પ્લાટની પાછળ બાવળની ઝાડીઓમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમે છે, જેના આધારે પોલીસે દરોડા પાડતા ચાર જુગારીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે અયુબભાઈ મહમ્મદભાઈ કુરલ રહે આસિયાના નગર કીમ, તાલુકો ઓલપાડ, શરીફ ગુલુભાઈ પિજારા રહે માન દરવાજા, બંબા ગેટ, ઝુંપડપટ્ટી, સુરત જિલ્લો જિલ્લો સુરત, રૂપસિંગભાઈ ભાલુભાઈ વસાવા રહે તળાવ ફળિયું, સિમોદરા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ અને સુમનભાઈ ભીખાભાઈ વસાવા રહે ઉપલું ફળિયું, કરાડ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી એક લાખથી વધુના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.